લુણાવાડા નગરના તેજા હોટલ ખાતે કોંગ્રેસની OBC સેલની એક મીટિંગ યોજાઈ. મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરના તેજા હોટલ ખાતે કોંગ્રેસની OBC સેલની એક મીટિંગ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ OBC સેલના કાર્યકારી પ્રમુખ શ્રી રાજુભાઈ આહિર તથા કોંગ્રેસ સેવાદળ સૌરાષ્ટ્ર ઇન્ચાર્જ પ્રભારી સેવાદળ મહામંત્રી શ્રી રમેશભાઈ આહિર તથા મોરબી જિલ્લા કોંગ્રેસ OBC પ્રમુખ મનસુખભાઈ વાઘેલા તથા મહીસાગર જિલ્લા કોંગ્રેસ 122 વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ ચૌહાણ તથા મહીસાગર જિલ્લાના અને તાલુકામાંથી પધારેલ તમામ પદ અધિકારીઓ અને હોદ્દેદારો તથા સ્થાનિક રહીશો અને પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. જેમાં આ મિટિંગમાં OBC department સંગઠનની ચર્ચાઓ તથા અનામત શું છે, જેનો લાભ કઈ રીતે લઈ શકાય તેની માહિતી આપવામાં આવી તથા અનામત ટકાવવા શું કરવું જોઈએ તથા અનામત માટે મુખ્ય જાતિઓ તેમજ અનામત માટેના મળતા લાભો માટે સરકાર સામે લડત તથા દરેક તાલુકામાં સંગઠન સક્રિય કરવા તથા OBCમાં આવતી 146 જ્ઞાતિમાં દરેક જ્ઞાતિઓને સમાવવા તેમજ અવગત કરવા જેવી વિશે વિસ્તૃત માહિતી આપી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ત્યારબાદ આ કાર્યક્રમને સંપૂર્ણ રીતે પૂર્ણ જાહેર કરવામાં આવેલ હતો.